Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. આજે થોડુંક એવું લેટ થઈ ગયું છે, સાત ને દસ થઈ ગઈ છે અને હજી આપણે નાહી ધોઈ દીવાબત્તી કરીને ફ્રેશ થયા છીએ અને અહીંયા અમારા બેનબા પણ જાગી ગયા છે. પણ બેનબાને છે ને એકલા મૂકીને જાવ એ તકલીફ પડી જાય છે, પણ થોડીક વાર તો બેઠા તારે રહેવું જ પડશે એકલું હો. સિયા, very good morning, Ram Ram. એનું અહીંયા ધ્યાન છે આમાં, આ બોલ ક્યાંનું ક્યાંય ભાગે છે ને. હાલો હાલો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. નથી આવતું ન્યા? લે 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 લે, અહીંયા વયો ગયો. અરે અહીંયા વયો ગયો પાછો. આ સિયા પાસે કેમ નહીં જતો હોય? હે હા, આ રહ્યો, આવી ગયો ને. તું રમ હો થોડીક વાર એના સાથે, ત્યાં પપ્પા આવે. હા, વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાના okay?
All okay.
Okay done.
અને ટી સ્પેશિયલ દૂધ એવું મસ્ત આવે છે, એની ચા ભાવે જ રાખે, ભાવે જ રાખે. ન પીવી હોય ને તોય મન થયા રાખે કે પી નાખે હજી એક રકાબી.
મજા, યસ, મજા જ આવે છે ચા પીવાની.
એ રકાબી નહીં, અડારી,
અડારી અડારી અડારી.
બરોબર ને? અડારીમાં ચા પીવાય.
મારા મામાના ગામ બાજુ આ શબ્દ બોલાય.
એટલે આપને તો અડારીમાં જ ચા પીવાની ટેવ છે.
આપણી બાજુ.
તમારામાંથી કેટલા લોકોને અડારીમાં ચા પીવાની ટેવ છે ને તમે કહેજો, પછી સ્ટીલની હોય કે કાચની, બરોબર ને?
યસ, અને ઘણાને કપમાં પીવાની આદત હોય. મને કપમાં ગમે પણ સાબજીને ન ગમે, એટલે પછી હું કાંઈ કપમાં પીવું નહીં.
હા, અને અહીંયા હા, જોઈ લે જોઈ લે જોઈ લે, એ કે મને મૂકીને વૈયા ગયા, મૂકીને વૈયા ગયા તમે.
હા, આવે.
હું હું જો ત્યાં આવું છે, હાલ હમણાં લઈ જાવ તો નવો. અને બસ બીજું તો હું વરાપ વરાપ ને વરાપ, વરસાદનું કઈ નામો નિશાન નથી. તમારા કોઈના ગામમાં હોય તો કેજો કેમ.
યસ, હવે ન હોય, હવે લગભગ બરાબર છે. હવે જન્માષ્ટમી ઉપર એ પેલા
હમ તો તો બહુ ખેંચાય છે વરસાદ
કાંઈ ખેંચાવે નહીં એમ.
કા?
હમણાં જન્માષ્ટમી નવ તારીખે રક્ષાબંધન છે.
હા, એ વાત હાચી. આજ કેટલી છે? પંદર.
રક્ષાબંધન પછી સીધા,
આજ પંદર થઈ તો આવતી પંદર હે, મહિનો દી હે.
હા, મહિનો દીદી ઉપર કઉ છું, એમ થોડું કે રક્ષાબંધન ને ઓલા જન્માષ્ટમી દિવસે જ આવે, એથી પેલા આવી જાય.
હા હા, અને અહીંયા અમારે બેન, હા, હું મમ ક્યાં છે?
ધ્યાન દીવા એનામાં બહુ.
ક્યાં મમ છે? મમ નથી, કપડા છે. આ ધોવાના કપડા છે મમ્માએ. હા, મમ છે ઈ. સારું, હાલો તો પેલા બેન બાપા હવે ઘડીક વાર આપણે બેસી લઈએ, પછી મસ્ત મજાનો સુવિચાર છે તમારા લોકો સાથે શેર કરવાનો, તો ચાલુ નાસ્તા શેર કરશું આપણે. કારણ કે બેન બા જોયું ને તમે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક કેવું પુરાવે છે, જો હજી ચાલુ જ છે. બેન બાને લઈ ગયા છે વર્ષાબેન આટો મારવા, તો કીધું ચલો હવે તમારા લોકો સાથે આપણે નિરાતે પેલા સુવિચાર શેર કરી લઈએ ને પછી પાછું આપણે અહીંયા મોદીખાનાનું લિસ્ટ થાય છે આપણું, તો એ મોદીખાનાનું લિસ્ટ પ્રજ્ઞા કરે છે. મોદીખાનું એટલે શું એ એક દેશી શબ્દ આવ્યો હતો, એ તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે કેટલા લોકો જાણે છે કે મોદીખાનું એટલે શું કહેવાય. અને બાકી શું વિચાર હવે જો. હા, પ્રાર્થના ક્યારેય સાથ નથી છોડતી, એવી જ રીતે શ્રાપ ક્યારેય પીછો નથી છોડતો. જે આપો છો એ પાછું ફરીને આવે જ છે, પછી ભલે એ સન્માન હોય કે દગો હોય. તો બસ આવો જ કંઈક સુવિચાર હતો. કોઈ વ્યક્તિને આપણે સન્માન આપીએ તો રિટર્નમાં આપણે સન્માન જ મળે ને કોઈ વ્યક્તિને આપણે દગો આપીએ તો આપણે રિટર્નમાં દગો જ મળવાનો છે, કારણ કે એ કુદરતનો નિયમ છે, જે આપો એ મળશે. શું કેવું છે વાલી તારું?
જે વાવ્યું છે એ જ ઉગવાનું છે અને જે ઉગશે એ જ લણવાનું છે.
હમ
તો કુદરતનો નિયમ છે, કુદરતનો ક્રમ છે.
તો બસ એટલે જ કહેવાનું એવું કે ભાઈ કુદરતી જે ક્રમ છે તો આપણે શું કામે બીજાને દુઃખ પહોંચે એવી કાંઈ પણ જાતની વાત કરવી જોઈએ કે એમના વિશે ખરાબ બોલવું જોઈએ.
યસ, તમે કોઈનું સારું નથી બોલી શકતા, નથી કરી શકતા, તો કમસે કમ ખરાબ તો ન જ બોલવું જોઈએ. આપણે એ કોઈ હક નથી કે એમના વિશે આપણે એ વસ્તુ બોલીએ.
હમ
અને ગઈકાલના જ વિડીયોમાં ધવલે વાત કરી હતી કે જ્યારે પ્રજ્ઞા હારે હશે એટલે એ વિડીયો તમને મળી ગયો હશે ઓલરેડી, પણ એ દિવસના વિડીયોમાં એવું કીધું હતું કે જ્યારે હારે હશે ને ત્યારે આ વાત કરશું. તો એ વાત કોમેન્ટ પર નહોતી. કોમેન્ટ પર હોય ને વાત તો અમે હજી પણ જવા દઈએ અને રિએક્શન ન લઈએ કે ના બોલીએ, હે ને સાહેબજી? પણ કોઈએ કોમેન્ટ નહોતી કરી, વિડીયો જોઈ અને આમ જ અમારી મોઢે બોલે છે, એટલા માટે અમને પેલું થયું કે નહીં, હવે તો એ લોકોને અમારે બતાવવું જોઈએ ને કેવું જોઈએ કે ભાઈ તમા અમારા તમને એટલી જલન શેની થાય છે કે ઈર્ષા શેની થાય છે તમારે, હે ને સાહેબ?
હમ હમ અમે અમારી મહેનત કરીને કમાઈને અમે વાપરીએ,
યસ, અમારી મહેનતથી કરીને કમાઈએ છીએ ને અમારી મહેનતથી અમે વાપરીએ છીએ. તમે જોવો છો કે સિયા અત્યારે નાની છે છતાં પણ અમારું કેટલું શેડ્યુલ ટાઈટ હોય છે, તો બસ એમના માટે જ કરીએ છીએ, બીજો કઈ ઓપ્શન નથી અમારી પાસે કે ફરજિયાત અમારે વિડીયો શૂટિંગ નહીં કરવાનું છે. ગમે એ થઈ જાય તો છતાંય અમારે અમારો ટાઈમ એમાં આપવાનો જ છે, ગમે એ હોય, રાત ઉજાગરા કરવા પડે.
કારણ કે આ છે તો એનાથી ઇન્કમ છે અમને.
યસ, આ છે તો એનાથી ઇન્કમ છે ને આ હતું ને તો અત્યારે પણ અમે આ છત નીચે બેઠા છીએ. એ પણ એક વસ્તુ મેઇન છે કે જો અત્યારે આ વિડીયો શૂટિંગ કરીએ છીએ ને એના લીધે અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ અને આ મકાન લીધું, ભલે અમે લોન પર લીધું કે ગમે એ રીતે અમે હપ્તા ભરીએ કે ગમે એ કરીએ, પણ અત્યારે છીએ તો અમારી ઘરની છત પર ને, પણ આ છે તો એ છીએ, બાકી એ પોસિબલ નહોતું.
હમ મોદીખાના ઉપરથી યાદ આવ્યું, મોદીખાનું તો મેં કહી દીધું, મોદીખાનું પ્રજ્ઞા લિસ્ટ કરે છે, પણ એ શેના માટે છે ને હું છે બધું એ જરાક શેર કરી દો ને.
લિસ્ટ છે કરિયાણાનું, સિંગતેલના ડબ્બા, ઘી, બેસન, ઘઉંનો લોટ, બેસન કરકરો, ખાંડ, ગોળનો ડબ્બો, તાજ, લવિંગ, બાદિયા, સૂકા મરચા, હિંગ પાવડર, આખું જીરું, રાઈ, ગરમ મસાલો, કાશ્મીરી પાવડર, હળદર, ધાણા જીરું, મરી પાવડર, ટોપરાનું ખમણ, બસ આવું બધું આવે જ કરિયાણાના લિસ્ટમાં, લાંબુ લાંબુ બદામ ને બધી વસ્તુ.
પછી હમ
તો હવે શું હોય શકે, ચવાણું ને બધું તો શું હોય શકે તો તમે ઓળખી જ ગયા હોય, ન ઓળખી ગયા હોય તો હું કહી દઉં કે બસ તમારી એકલોતી લાડકવાઈ મહારાણી સાહેબા સિયા દીકરીનો જન્મદિવસ આવે છે, તો બસ એમની તૈયારીઓ થઈ છે. કંદોઈ પાસે લિસ્ટ મગાવડાવ્યું હતું તો લિસ્ટ આપ્યું, તો અત્યારે શાકભાજી અને કરિયાણું બંને વસ્તુ અલગ અલગ પડી છે, કેમ કે હવે જેમ ટાઈમ મળે એવી રીતના આપણે ખરીદી ધીમે ધીમે કરતા જઈએ, કેમ કે હવે દિવસ થોડા રહ્યા, આજે બુધવાર છે ને આવતા બુધવારે તો તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે.
હમ હા
આવતા બુધવારે પરાણે નીકળી ગયા છું અને જગ્યા પર કદાચ પહોંચવા પણ આવ્યા છું, જે જગ્યાએ મારું આયોજન છે.
એ વિડીયોઝ તમને લેટ આવશે.
યસ, વિડીયોઝ તમને લેટ આવશે અને પ્લસમાં એ કે કઈ જગ્યા પર છે ને એ અમે જણાવીશું, પણ તમને કેટલા વીસ તારીખની આસપાસ જે વિડીયો મળશે ને એ વિડીયો હે ને સાહેબજી, ત્યાં સુધી તમારું સસ્પેન્સ છે, કેમ કે અમે પણ સસ્પેન્સમાં છીએ કે એ જગ્યા અમારી ફિક્સ રહેશે કે ચેન્જ થઈ જશે એ કોઈ નક્કી નથી.
હમ બરોબર છે. અત્યારે ટેન્ટેટિવ છે એટલે ફિક્સ નથી.
કેમ કે જેવો બાપજી મહારાજનો હુકમ થશે ને એ પ્રમાણે થશે. એમ કહેશે કે હોટલ પર કરવાનું છે તો કરવાનું છે, એમ કહેશે કે ત્યાં નહીં થાય અહીંયા કરવાનું છે તો ત્યાં કરવાનું છે. તો બસ હવે નક્કી નથી, હોટલ પર કરીએ, ઘર પર કરીએ કે ક્યાંય બીજે પાર્ટી પ્લોટમાં કરીએ, શું કરીએ, કેવી રીતના આયોજન છે એ બધું ધીમે ધીમે તમને જાણવા મળશે. મોજ ને રોજે રોજ. અત્યારમાં સિયા દીકરો ગયો જોઈને બા પાસે કયું નો બા બા કરતો તો બા કામ મૂકીને આવતા રહે કે હાલો દાદા ખીજાય ભલે ખીજાય ઘડીક વારી કે પણ હું સિયાને તો રમાડી લઉં ઘડીક. તો બસ આવું બધું છે.
જો જો જોઈ લે, જોઈ લે, વાસણ ઉપરથી ત્યાંથી.
બસ એ અમારે એમ જ હોય, આખો દી આઈલે રાખે. સારું હાલો હવે મળીએ થોડીક વાર પછી.
અને આપણો ટાઈમ થઈ ગયો છે ઓલરેડી, આઠ થવા આવ્યો, તો આપણે હવે ઓફિસ જતા આવીએ.
યસ, અને આજે જવાનું છે સિયા બેબીના ફોટોની પ્રિન્ટ કઢાવવા માટે. તો જોઈએ વર્ષાબેન ફ્રી થઈ જાય ને તો અમે અગિયાર સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ જઈશું બે ગાડી લઈને ડુઈંગ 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 અને ફોટો પ્રિન્ટ કઢાવી આવશું. બાર ફોટો કાઢવાનો છે, ન્યૂબોર્નનો ફોટો આપણી આગળ ઓલરેડી છે. ચલો બેન બા અમારા અહીંયા રેડી થઈ ગઈ, બહુ લાડો આવે છે, સોરી પંખો ચાલુ છે ને એટલા માટે એ રેડી થઈ ગઈ છે અને હું પણ રેડી થઈ ગઈ છું અને અમારે જવાનું છે અત્યારે ફોટોની પ્રિન્ટ કઢાવવા માટે. તો હું અને વર્ષાબેન બંને જઈશું. બાકી રસોઈની તૈયારી થઈ ગઈ હતી, મેં કીધું વર્ષાબેન ફ્રી થાય ને ત્યાં સુધીમાં હું કરી રાખું. તો શાક સુધારાઈ ગયું છે ને લોટ બાંધીને રાખી દીધો છે. રીંગણ બટેકા ટમેટાનું શાક છે અને રોટલી છે. આવી કંઈક સાદી રસોઈ છે. પણ હવે પહેલા આપણું જે બહારનું કામ છે એ પતાવી આવીએ, કેમ કે અત્યારે ફોટો પ્રિન્ટ કાઢી આવીએ અને જો ફોટો આવી જાય ને તો એ લગાવવાનું ચીપકાવવાનું કામ છે ને આજની તારીખે પૂરું કરી દઈએ, પછી બીજું કામ કરીએ. હે ને સિયા? હા અહીંયા બાજ છે, બાજ છે, બાજ, હા બાજ છે, બા બાજ છે, બા તૈયાર થઈ ગયા છે, પછી જઈએ. તો બસ પહેલા જોઈ જોઈએ પર્સમાં પોકેટમાં છે કે નથી, નહીંતર પહેલા એની કંઈક વ્યવસ્થા કરવી પડે, પછી જઈએ. તો ચલો હવે પહેલા ફોટો પ્રિન્ટ કઢાવી આવીને પછી બતાવીએ કે કેવા ફોટો આવે છે. ચલો આજે બુધવાર છે હે ને સાહેબજી, ને આવતા બુધવારેથી ફૂલ તૈયારીઓ છે, કેમ કે ગુરુવાર ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું હોય છે.
બરોબર. ફૂલ જોશમાં અત્યારે લગભગ તૈયારી થઈ ચૂકી છે. આખરી ઓફિસ છે.
ચાવી લીધી ને?
હા, આખરી ઓફિસ. ઊભી રહેજે, ઊભી રહેજે.
ઓકે, આખરી કન્ફર્મ છે.
હા હા છે, કન્ફર્મ છે.
તો બસ આખરી ઓફર છે, તો થોડું ઘણું જે તૈયારીઓ બાકી છે એ કરી દઈએ. અને સવારે જ આપણે કરિયાણાનું ને એનું કરતા હતા, તો હવે એ પણ લેવું તો પડશે જ વહેલા કે મોડું.
મોદી ખાનાનું લિસ્ટ.
તો બસ એ પણ આપણે લેતા આવીએ ને એવું બધું કરતા આવીએ. જે કામ અધૂરું છે ને એ બાકી. અને સિયાને મૂકીને જઈએ છીએ એમના બા પાસે, કેમ કે માહી બી કે હું રાખી લઈશ સિયાને, કે નો ટેન્શન.
હાલો ટાટા સિયા, ટાટા.
એટલે હવે સિયા છે ને માહી ફિયા પાસે રહેવાની છે.
જો હું જાઉં, હું જાઉં છું હો.
ટાટા સિયા, ટાટા, અમે જઈએ છીએ હો, bye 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 bye.
સિયા bye bye, bye bye હો, અમે જાય છીએ હો.
તો ચલો સિયા છે ને માહી પિયા પાસે છે અને અમે લોકો ખરીદી કરી આવીએ હે ને. બા પાસે રહેજે હો, મારો દીકરો ડાયો થઈને રહેજે, બાને તોફાન ન કરતો હો ને, બાને હેરાન ન કરતો. અમે હમણાં આવતા રહીશું હો ખરીદી કરીને.
ટાટા. તો બસ સિયાબેન રાખ્યા છે અહીંયા બાપા છે ને, હવે અમે જઈ આવીએ ખરીદી કરવા માટે. ચલો, એક જગ્યાનું શોપિંગ આપણે પતાવી દીધું નાની ગાડી લઈને, કેમ કે ત્યાં છે ને મોટી ગાડી જઈએ એવું નહોતું ને, એટલે નાની ગાડી લઈને ગયા હતા. તો બસ એ કામ ફિનિશ કરી એવા સિયા ગાય કે ઈ જોવે છે, સિયા ગાય છે જો એમ.
સિયા ગાય, સિયા ગાય કે સિયા જો ગાય માતા રાઈ
તો બસ એ કામ તો આપણે પતાવી દીધું ને હવે જઈએ છીએ સાચી ખરીદી, મેન જે છે ને એ કરિયાણાનું જે સામાન ને બધું લેવાનું હતું ને એ વાળી ખરીદી માટે. તો પેલા જઈશું ડીમાર્ટ. તો જોઈએ ત્યાંથી પાછા આપણે કેટલા વાગે રિટર્ન થઈને આવીએ છીએ અને પછી જમવાનું શું કરીએ છીએ, કેમ કે ઓલરેડી સાંજ પડતી પડતી આવે છે.
પડતી પડતી આવે સાંજ.
હા, તો હવે થોડોક ટાઈમ બાકી છે હમણાં અંધારું ઘડીક વારમાં તો શું થાય તમે, હે ભગવાન, કઈ વાંધો નહીં. ચલો ને પેલા ડીમાર્ટમાં જઈને ત્યાંથી જ મળીએ. આમાં કઈ ખબર નહીં કેમ બધું આવું નડે છે, હાવ ટ્રાફિક ટ્રાફિક જેવું કે મજા નથી આવતી. જોશીપુરા રસ્તા એમ લાગે ખાકડા થઈ ગયા હાવ,
રસ્તા હાકડા જ છે જુનાગઢના.
એવું છે.
જે લોકો જુનાગઢમાં આવ્યા હશે ને એ બધાને ખબર હશે કે જુનાગઢ હાવ હાકડું હાકડું છે.
જુનાગઢ હાવ આકડું આકડું છે.
જ્યાં જોવો ત્યાં પેશકદમી પેશકદમી.
યસ, એ બધી હટાવવાની પણ કહી દેશે ગમે ત્યારે કે હવે તમે પેશકદમી દૂર કરો. એને સિયા પેશકદમી દૂર
જોકે આવો પ્રશ્ન તો ગામે ગામ હોય, પણ જુનાગઢમાં થોડોક વધારે દેખાય એટલે રસ્તા હાકડા છે.
પણ યસ, એ જયારે હટશે ને ત્યારે બહુ મોટા રસ્તા થઈ જશે. હેને મારો દીકરો?
હમ જેમ કે નરસિંહ મહેતા તળાવ કેમ મસ્ત મજાનો પહોળો રસ્તો બની ગયો હવે.
યસ, એ બહુ મોટો રસ્તો થઈ ગયો, પહોળો એકદમ, એ ઘટે જ નહીં.
હમ હા, જો સિયા નહીં ખબર છે,
હે સિયા, આ છે અમારો ડીમાર્ટ વાળો રોડ. ઓળખી ગયા હોય કયો રોડ છે તો કોમેન્ટ કરો ફટાફટ, જે જુનાગઢ વાસીઓ છે ને એ, બાકી તો ખબર નહીં.
જો સામાન ભરાય ના પ્રોગ્રામ હતો, બાટલો ગેસ નો ચૂલો ને લીલું સંતાન ને પાથરું હતું,
એવું છે કોઈની રૂમ. ઓકે, તો પ્રોગ્રામ હશે જિગ્નેશ કાકાના એપાર્ટમેન્ટમાં ઘણી વાર પ્રોગ્રામ હોય છે. યાદ છે તમને જિગ્નેશ કાકા? હે, ઓકે ડન.
ગ્રીલ બનાવી.
જિગ્નેશભાઈ સુખડિયા ગોલાદર.
બસ તો હું ને સિયા પહોંચી આવ્યા છીએ અપના બજાર, એટલે કે ડીમાર્ટ બજારમાં. તો ફટાફટ આપણે જે ડીમાર્ટમાંથી લેવાનું છે લઈ લઈએ. કેમ સિયા, એવું કરવાનું છે ને આપણે? સિયાબેન રહેશે ને ત્યાં સુધી કે નહીં રહીએ? હે, તોફાન કરશે કે રહેશે? શું ગાડી નવી ગાડી છે ભાઈ, કઈ નહીં. ચલો ફટાફટ આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ ને જે ખરીદી કરવાની છે ખરીદી કરી લઈએ. આવી કઈ ખરીદી કરી રીતના અહીંયા ચશ્મા અમારા બેન બાને કીધું સૂટ થઈ તો લઈ લઈએ. જો તો કેવાક લાગે છે, એની મજા આવે.
ઈ કે સ્માઈલ તો ચશ્મા જોઈ આવા જોયા હતા ને, આજમાં જોયા હતા ને જે તો.
સ્માઇલ તો જ આપી દે છે. કઈ નહીં, જો એમાં ક્યાંય હોય તો. હમ હમ જોજી કેવાક થાય છે એમને. બાકી અનલોડેડ કરી લીધી છે ટ્રોલી બધી. હમ
હમ એ તો લેવાનું હતું, બધું તો લેવાનું જ.
હમ તો હવે ફાઇનલી કહી દે કરવાનું શું છે?
શેનું
આમ નામ ઝઘડા રાખી મોલમાં જ.
તમારે ઈ ચપ્પલ તો હું તમને શૂઝ તો લેવા જ નહીં દઉં આજે નહીં કાલે.
કેવા મસ્તીના શૂઝ લેવા નથી દેતી મને, બોલ.
નહીં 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 નહીં, માર નથી પહેરવા પ્લાસ્ટિક ના.
પ્લાસ્ટિકના ચોમાસાના પહેરવાના, ઓલા જૂના ભાઈબલા પહેરે ને એવા
પ્લાસ્ટિક ગરમ ના, પ્લાસ્ટિક ગરમ પડે. હાલો આપણે નહીં તો ઓલી ખોટી લપ.
ન પડે.
નજીક રહેવો જોઈએ, તમને ખબર છે કે નહીં મળે શૂઝ તમને કોઈ દિવસ. આજે નહીં મળે, ભલ થાય જી થાય, મોટા પાયે છૂટ છે.
મોલમાં ડખો થઈ જાઓ. પાકું ને ડખો થઈ જાઓ.
હા, સિયા બોટલ દેખીને ચશ્મા ફેંકી દે.
હે,
સિયા જોતી બોટલ દેખીને ચશ્મા ફેંકી દે, એનું શું કરવું મારે?
આપણી શોપિંગ થઈ ગઈ છે અને બસ સિયાના મમ્મી હવે ડેકીમાં બધું ગોઠવે છે. આ સામાન બધો અનલોડ કરવાનો છે. ત્યાં સુધી આપણે સિયાબેનને કુકુ ને એવું બધું બતાવીએ તો રીએ. બાકી અંદર એક બોલ જોઈ ગઈ ને તો એ કે મારે બોલ લેવો જ છે. હા ના કે ના, હા કે ના, એ કે બોલ લઈ જ દ્યો.
હા ન કર ના, હા કે ના, હા હા કે ના એમ.
હા નકર ના એમ. ભાઈ મન નો આવડે એવું બધું બોલતા તારા જેવું. બાકી અમાર ચેનલ નું નામ અહીંયા ઊંધું થઈ ગયું છે, ડેકી ખોલી એમાં. હે
Village Life With Pragna ઈ નામે નામે ચેન્જ.
હમ તો હાલો હવે સાંજનું ખાવાનું શું નક્કી કરશું એ જોવાનું છે આપણે.
યસ, કંઈક કરવું જોઈએ ને વાલા.
હમ તારા માટે, મારા માટે નહીં.
ટેકોની પાણીપુરી
હું તો સિયાબેન ને રાખીશ, તું ખાઈ લેજે તો ટકાની પાણીપુરી. કે સિયાની ખાવી છે ટકાની પાણીપુરી?
સિયાને શું ખાવાનું? નહીં, મારે સિયા નો ખાય
હું મમ્મા ક્યાં છે? મમ્મા ક્યાં છે? ત્યાં નથી, મમ્મમ નથી. હા
હાલે,
ચશ્મા ઘા કરે છે એ બોલ દેખી ગઈ ને.
નામ ચેન્જ કરવું છે સિયાનું. અલા સિયાનું પેલા ચેનલ નો પણ વારો નથી આવતો કા સાહેબજી?
હમ
કંઈક મસ્ત મજાનું નામ સજેસ્ટ કરો તો ચેન્જ કરી કાઢીએ.
હમ હમ જો નાખ દીધા.
ચલો, ખરીદી કરતા કરતા અને ટેકોની પાણીપુરી આપણે ખાઈ લીધી. શોપિંગ થઈ ગયું ડીમાર્ટ માંથી પછી, અને હવે આવ્યા છીએ સાબજીનું પાર્સલ લેવા માટે, કેમ કે અત્યારે આઠ તો વાગી ગયા છે ઓલરેડી. તો બસ હવે અહીંયાથી સબ્જીનું પાર્સલ લઈ લઈએ. આવ્યા છીએ આપણે ગીતા પંજાબીમાં. જો અહીંયા તમને દેખાતું છે, ઝૂમ નહીં થાય કેમ કે એક હાથે મેં સિયા બેબીને તેડા છે ને એટલા માટે. તો હું જોઉં છીએ તારે ફ્લેશ કરી છે એમાં ચાલુ. હા, આ જોઈએ છે. હાલો, તો બસ અહીંયાથી પાર્સલ લઈ લઈએ, પછી ઘરે જઈએ. ઘરે જઈને પાછો સામાન અલગ કરીએ, કેમ કે ઘરનું છે ઘરમાં ડેકોરેશનના સામાનમાં રાખવાનું છે, ડેકોરેશનના સામાનમાં, અને કરિયાણાનો સામાન છે કરિયાણામાં, બધું અત્યારે અલગ કરવું પડશે. પછી સવારથી પાછા સાબજી ઓફિસ અને હું ઘરે, તો પછી એકલા હાથે કઈ થશે નહીં. એટલે જઈને પેલા બેન બાનું કંઈક જમવાનું બનાવીએ, એને જમાડીએ અને પછી આગળ આગળ મળતા રહીએ. બાકી જો અમારી પાછળ પાછળની સીટ ઉપર છે ને નીચેથી બાસ્કેટ કાઢી નાખ્યા ને તો ગોદડી, ઓસીકું ને દોર ને બધું બહાર આવી ગયું હોય, કેમ કે બાસ્કેટની ઉપર એ બધી વસ્તુ અમે રાખતા હોય ને એટલા માટે. સીઆઈએસસી નું છે એ બેટા એનો
સવા આઠ ને પાંચ થઈ છે ને ઘરે પહોંચ્યા છીએ. જોયું એમ આપણે લઈ આવ્યા છીએ ગીતામાંથી પંજાબી થાળીનું પાર્સલ. તો બસ પંજાબી થાળીમાં આવું કંઈક સબ્જી છે, બિરયાની છે, રોટી છે, પાપડ છે ને બેન બા અમારા ધામ મચાવે છે. ને અહીંયા છે ગુલાબજાંબુ અને આ છે આપણું અચાર ખાટું, જે આપણે બિલકુલ ખાતા નથી. ને છાશ કઈ ગયેલી? છાશ ભૂલાઈ ગઈ, ઢાંકી દીધી છે એવું છે સિયાબેનથી.
હા, રાખી દીધી મેં અહીંયા.
હા તો એવું કંઈક છે. હાલો વારું પાણી કરી લે, અમારે રોટલીની જટાજટી થઈ છે એટલે ઘડીક થઈ તો ધ્યાન નીચે હોયું જઈશું. બેન બા ખેંચીને ભાગી જાય. હું ખાવું ન હોય પણ ખેંચીને ઉલારી નાખે.
ગમે તે ગમે તે લઈને ભાગે. યસ, એને રમવું હોય, બીજું કઈ ન હોય.
હમ.